નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રીસ જાન્યુઆરીને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં સૂકા લાલ મરચાની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે.
મજા આવે. એક પચાસ, એક પચાસ, એક પચાસ, એક પચાસ, કોણ બોલ્યું? એક પચાસ, એક સિત્તેર, એંસી ને પંચાણું, અગિયાર પચાસ, એક સિત્તેર, બારો બારો બારસો ઉપર નથી ને ભાઈ. બારો પચાસ, તેર પચાસ, ચૌદ પચાસ, પંદર પચાસ, પંદર પચાસ, સાઠ પાંચ સિત્તેર, એંસી, સોળ પચાસ, સાઠ પાંચ સિત્તેર, સત્તર પચાસ, અઢાર પચાસ, સાઠ પાંચ સિત્તેર, ઓગણીસો ઓગણીસો પચાસ, સાઠ પાંચ સિત્તેર, એંસી ને પંચાણું, બે હજાર પચાસ, સાઠ પાંચ સિત્તેર, એંસી ને પંચાણું, એકવીસો એકવીસો રૂપિયા, એકવીસો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, સાઠ પાંચ સિત્તેર, એકવીસ સિત્તેર, એકવીસ સિત્તેર, સિત્તેર
મોટુભાઈ આવશે, બધું સારું, એમાં કઈ ફેર નહીં આવે.
સિત્તેર કરો.
એકવીસ સિત્તેર સવારે.
એકવીસો ને સિત્તેર રૂપિયા સાનિયા ઝીણું સુપરમાલ.
બે હજાર કાલ વાળું લાગે છે.
પેલા હાલો. હા ભાઈ, હા, બહુ બોલે.
હા, અમને કોઈ દાદા કાલ હતા લગભગ. બે હજાર, હે, બે હજાર, બે હજાર
દાદા દાદા આપણે આગળ આવી ગયો. હાલો બસ. હાલો ભાઈ જીતુભાઈ,
ખરા. સોળસો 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 રૂપિયા.
બે હજાર કહી દે ભાઈ તમને. જીતુભાઈ, હરિયો હરિયો છે ઘણા છે આમાં ભાઈ.
સોળ પચાસ, સત્તર પચાસ, અઢાર પચાસ, ઓગણીસો પચાસ, બે હજાર પચાસ, એક સિત્તેર, એકવીસો પચાસ, એક બાવીસો બાવીસો પચાસ, પંચાવન, ત્રેવીસો પચાસ, પંચાવન, ચોવીસો ચોવીસો રૂપિયા, ચોવીસો પચાસ, એક સિત્તેર, એંસી, ચોવીસ એંસી, ખરા ખરા.
હા, થોડુંક આગું પડે. હરિયો હરિયો. હા જીતુભાઈ, હાલો.
હા,
હા, આજે જીતુભાઈ અહીંયા ભાઈ.
પ્રમાણે કરો.
હવે ઓલું લઈ લો પાંચ. હાલો પેલા
હાલો,
સાનિયા મીડિયમ હવા સાથે ચોવીસો ને એંસી રૂપિયા.
ઘડીક રહ્યો. સોવી સોવી ભાઈ, સોવી નહીં ભાઈ. આલ્યો આ એક ટકો. આ મોન્ટુભાઈ જો, આ એક બે ત્રણ ચાર ને પાંચ ભરી આવે.
હવે આના છવ્વીસો
હાલો,
છવ્વીસો ખરા. હાલો, છવ્વીસો ઉપર નથી ને કોઈ. છવ્વીસ પચાસ, આઠ સિત્તેર, અઠાવીસો પચાસ, આઠ સિત્તેર, અઠાવીસો અઠાવીસો પચાસ, આઠ સિત્તેર, એંસી ને પંચાણું, ઓગણત્રીસ પચાસ, આઠ સિત્તેર, ત્રણ હજાર પચાસ, આઠ સિત્તેર, એકત્રીસ પચાસ, બત્રીસ પચાસ, આઠ સિત્તેર, બત્રીસ સિત્તેર, એંસી ને પંચાણું, તેત્રીસો તેત્રીસો રૂપિયા, તેત્રીસો પચાસ, આઠ સિત્તેર, ચોત્રીસો પચાસ, આઠ સિત્તેર, એંસી ને પંચાણું, પાંત્રીસો પાંત્રીસો પચાસ, આઠ સિત્તેર, છત્રીસો પચાસ, પંચાવન, સાડત્રીસો પચાસ, પંચાવન, આડત્રીસો પચાસ, પંચાવન, ઓગણચાલીસ ઓગણચાલીસ.
હવે હવે ઘણા એ ભાઈ જીતુભાઈ યાર. રહ્યો રહ્યો જીતુભાઈ, હાલો. હા મોટુભાઈ, આખું પડે એવું હે ભાઈ. હવે જો એક જ ધારી તમે નબળી નીકળે નહીં રોકવાની. નો લે એમ નો હાલે ને ભાઈ. સારું છે ભાઈ. હવે હાલ હવે ભાઈ એકદમ નીચે નબળું નીકળે નહીં રોકવાની ભાઈ. રમતા એ નબળી નીકળે તો નહીં રોકવાની.
ઓગણચાલીસો પછી તો ભાઈ આના ગયો આગળ વધે એ કલાક.
હા હા જીતુભાઈ છે. ઓગણચાલીસ એક થયો કયો ને.
ઓગણચાલીસ એક બે બે ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ પાંચ સિત્તેર એંસી ને પંચાણું, ચાર હજાર ચાર હજાર પચાસ પાંચ સાઠ રૂપિયા.
હાલો હાલો, સારું છે. ચાર હજાર ને સાઠ આવે છે.
સવાણે હાલો, ચારસો રૂપિયા, ચારસો ખરા, ચારસો ઉપર.
ખેડૂત પૂછી લેજે ભાઈ.
ચાર હજાર ને સાઠ રૂપિયા રેવા સુપરમાલ.
એંસી એકવીસો પચાસ પાંચ સિત્તેર, બાવીસો બાવીસ પચાસ પાંચ સિત્તેર, ત્રેવીસ પચાસ પંચાવન, ત્રેવીસ પંચાવન.
ત્રેવીસો ને પંચાવન રૂપિયા સાનિયા મીડિયમ હવા સાથે.
બારસો તેરો થયા તેર પચાસ સાઠ પર સિત્તેર ચૌદો ચૌદો ઉપર નથી કોઈ ચૌદો રૂપિયા ચૌદ પચાસ પંદર પચાસ હો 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 પચાસ સાઠ સત્તર પચાસ અઢાર પચાસ ઓગણીસ પચાસ વીસ હજાર પચાસ સાઠ સિત્તેર એકવીસ પચાસ બાવીસ પચાસ ત્રેવીસ પચાસ ચોવીસો ચોવીસો રૂપિયા પર છે કોઈ ચોવીસો પચાસ સાઠ સિત્તેર પચીસો પચાસ પંચાવન છવ્વીસો પચાસ પંચાવન સત્યાવીસો પચાસ સત્યાવીસ પચાસ મંગલા આ સમાણી
દેશી કોલર ફોરવર્ડ ટાઈપ સત્યાવીસો ને પચાસ રૂપિયા.
આનું હું થયું સવાણી કરવાનું એંસી ને પંચાણું સોળ સોળ વીસ ચાલીસ બેતાલીસ સત્તર સત્તર પચાસ પર સિત્તેર એંસી અઢાર પચાસ પર સિત્તેર એકવીસ પચાસ ઓગણીસો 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 ખેડૂત ને ભાઈ
ઓગણીસો રૂપિયા પૂરા મરચી.
પચાસ બાવીસ પચાસ ત્રેવીસ પચાસ ચોવીસો ચોવીસો રૂપિયા ચૌદો પચાસ પચીસ પચાસ છવ્વીસ પચાસ સત્યાવીસ પચાસ સત્યાવીસ પચાસ
જી ફોર સત્યાવીસો ને પચાસ રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડમાં સૂકા લાલ મરચાનું બજાર આજે બારસો રૂપિયાથી લઈને એકતાલીસો રૂપિયા સુધી રહેલું છે. અલગ અલગ વેરાયટી વાઇઝ અલગ અલગ બજાર રહેલું છે.